તો ગીર સોમનાથમાં સતત ત્રીજા દિવસે વરસાદથી નદીઓમાં નવા નીર આવ્યા છે. ત્યારે પ્રાચીનું જગવિખ્યાત અને 5000 વર્ષ પૌરાણિક એવું માધવરાયજીનું મંદિર પાણીમાં ગરકાવ થયું છે. દર ચોમાસામાં વરસાદ થતા સરસ્વતી નદીમાં ભારે પાણી આવે છે અને નદીના પાણી ભગવાનને જળાભિષેક કરે છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ પિતૃ તર્પણ માટે અહીં આવ્યા હતા અને ત્યારથી જ ભગવાન અહીં સરસ્વતી નદીની વચ્ચે બિરાજમાન છે, જેને કારણે દર વર્ષે ચાતુર્માસ દરમિયાન મોટા ભાગે ભગવાન માધવરાય પાણીમાં જ બિરાજમાન હોય છે. જેમ જેમ વરસાદ વરસશે તેમ તેમ માધવરાયજીનું મંદિર વધુ ને વધુ પાણીમાં સમાતું જશે. એક સમયે મંદિરનું માત્ર શિખર જ દેખાશે. ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે અને તાલાલાના ગીર પંથકની સરસ્વતી નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને કારણે સુપ્રસિદ્ધ એવું માધવરાય મંદિર 3થી 4 ફૂટ સુધી તેમાં પાણી ભરાઈ ગયું છે. પાણી જ્યાં સુધી ઉતરશે નહીં ત્યાં સુધી ભક્તો માધવરાયના દર્શન નહીં કરી શકે.
राय जी भगवान जो सरस्वती नदी के बीच में विराजमान है और सरस्वती नदी के अंदर ऊपर बहुत बढ़िया बारिश हुई है, उसकी वजह से बाढ़ आई हुई है। और हर साल की तरह माधवराय भगवान जैसे ही पहली बारिश होती है तो जलमग्न हो जाते हैं। जब नवरात्र आएगा जब भगवान के अब दर्शन होंगे। हाँ, भगवान जब जल में विराजमान हो जाते हैं फिर उसके सामने भगवान की गद्दी और लड्डू गोपाल के दर्शन रखे हैं, जहाँ से भगवान की आरती, सेवा, भोग सब वहीं से लगता है।
ગીર સોમનાથ જિલ્લામાં શ્રીકાર મેઘવર્ષાના પગલે નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે. તો સુત્રાપાડા પંથકમાં જે પ્રાચી તીર્થમાંથી સરસ્વતી નદી પસાર થઈ છે અને સરસ્વતી નદીમાં જે ભગવાન માધવરાય બિરાજમાન છે તે માધવરાય ભગવાન જળમગ્ન થયા છે. આજે પ્રથમ વરસાદે જ ભગવાન માધવરાયજીનું મંદિર જળમગ્ન બન્યું છે. ખાસ કરીને ચાતુર્માસ દરમિયાન ભગવાન માધવરાય જળમગ્ન રહેતા હોય છે અને જે આ એક અલૌકિક અને દિવ્ય દર્શનનો લાવો છે તે લેતા હોય છે. જે ભગવાન માધવરાયજીનું મંદિર છે તે સરસ્વતી નદીના તટમાં આવેલું હોય તે જ્યારે સરસ્વતી નદીમાં પૂર આવે છે ત્યારે માધવરાયજી ભગવાન જળમગ્ન બને છે અને આ દિવ્ય અલૌકિક દર્શનનો પણ ભાવિકો લાભ લે છે. Rakesh Ahir, Sandesh news, Gir Somnath.